રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પોલીસ ફરિયાદમાં ખોટા નામ નોંધાવવામાં આવ્યા હોય અને મારામારી થયેલ હોય અને પોલીસ ફરિયાદમાં ખોટા નામ ઉમેરીને બદનામ કરવાનો સમગ્ર કારસો કરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે જેમાં પોલીસ તપાસ વગર ફરિયાદ નોંધાવવામાં આવી હોવાના પણ ગંભીર આક્ષેપો લાગ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં થોડા દિવસ પહેલા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા એક પોલીસ ફરિયાદ નવ જેટલા વ્યક્તિઓ સામે નોંધાવવામાં આવી હતી જેમાં પોલીસ ફરિયાદ બાદ સામા પક્ષે પણ એક વ્યક્તિ દ્વારા ટોલ પ્લાઝા નામ નોંધી લેવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે જેમાં જેમના નામની પોલીસ ફરિયાદ નોંધાય છે તે વ્યક્તિ દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી સરકારની કે કોઈ પણ પ્રકારના લેન્ડ દેન કે છેડા અર્તા ન હોવાના આક્ષેપો પણ કર્યા હતા આ બનાવમાં તેમના વિરુદ્ધ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં તેમનો કોઈ પણ પ્રકારનો રોલ કે કોઈ પણ પ્રકારની કામગીરીઓ સામેલ ન હોવાની વાત મીડિયા સમક્ષ જણાવી છે હું ભાવેશ સુવા ભાવેશ કોઈ ઘટના બની તમારું જે એફઆરમાં નામ છે શું કારણ મને ખુદને પણ ખ્યાલ નથી શું કારણ અને શેરની ઘટના બની હતી ઘટનાથી જ હું અજાણ સવારના મેં મારું છાપામાં નામ જોયું અને છાપામાં હેડિંગ હતા કે ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખની ગેંગ દ્વારા આંતક એમાં મારું નામ હતું તો મેં જાણ્યું કે આ શું છે એ જાણવાથી મને ખ્યાલ આવ્યો કે આ કોઈ એવી ઘટના માથાકૂટ બનેલી છે એમાં અમારા બે આક્ષેપ હતા કે નગરપાલિકાના પૂર્વ પ્રમુખના ભાઈના ફાર્મ ઉપર અમારા વાહન જપ્ત કરેલા છે ને તો મેં આના મુદ્દા મૂળ ઉપર જાણતા મને ખ્યાલ આવ્યો કે એ ફાર્મ કોઈ ગોપાલભાઈ જોગલ કરીને એમનું ફાર્મ છે અને એના વાહન ત્યાં કેવી રીતના આવ્યા એ મેં જાણતા અશોકા કંપનીના માલિકના નંબર ગોતી કોઈ જયસુખના એના એના વેન્ડર પાસેથી એને ફોન કરવામાં આવ્યો તો એને કીધું ભાઈ અમે એ જગ્યા ભાડે રાખેલી છે ભાડા ઉપર રાખેલી છે અને એ ફાર્મ અમે ભાડા ઉપર રાખેલું છે અને ત્યાં અમારી જગ્યા ઉપર અમે વાહન રાખ્યા છે અમને આ વાહન સેફવે કંપનીએ અમને કરાર ઉપર આપેલા છે એનો કરાર એગ્રીમેન્ટ પણ અમને આપેલું છે કે આ કામ તમારે પૂરું થાય ત્યાં તમારી જવાબદારીમાં વાહન છે અમે વાહન છે એ અમારી જવાબદારીમાં રાખ્યા તો મારું નામ કઈ રીતે આવે એ જાણવા માટે હું તો પોલીસ સ્ટેશને ગયો કે ભાઈ તમે ક્યાં તપાસ આધારે ક્યાં તપાસના આધારે ક્યાં કેવી રીતના કયા ઘટનાના આધારે મારું નામ દાખલ કરવામાં આવેલું છે આમાં અમને કઈ રીતે મારાના મારા પરિવારના ભાઈને રાજકીય રીતે ટાર્ગેટ તમે નથી કર્યું પણ પ્રેસ મીડિયા મીડિયામાં આ નામ દાખલ થયેલું છે કે આ રાજકીય આંતક ભાજપનો આંતક ભાજપના ગુંડાઓનો આંતક આમાં કોઈ ભાજપ એ જોડાયેલું હું તો કોઈ ભાજપ જોડાયેલું તો કર્મચારી છું પણ આ જે બે આક્ષેપ કર્યા એ આક્ષેપના મેં તમને કીધું એમ નથી અમારી વાડી કે નથી વાહન લે એ બે વાહનના મેં પુરાવા સાથે એવિડન્સ રજૂ કરેલા છે એના સાત બાર પણ મગાવી લીધા છે અને અશોક સેફ અશોકા કંપની પાસે એનું અગ્રીમેન્ટ લખાવી લીધું છે એને સેફવા કંપનીએ વાહન સુપ્રત કરેલા છે એ તમામ એવિડન્સ હું પોલીસને સુપ્રત કરવાનો છું અને તમારી સામે પણ આ ખુલાસો કરવામાં મારી પાસે મેં આક્ષેપ મૂક્યા કે એના વાહન સેફવે કંપનીના વાહન જપ્ત કરી અને મારા ફાર્મ ઉપર રાખેલા છે ફાર્મ પણ મારું નથી અને વાહન પણ હું લેવો નથી અને આ ઘટનાથી હું હા અજાણ જ છું મને કંઈ ખ્યાલ જ નથી આ ઘટના જે વસ્તી બનાવેલું ટાઈમ બતાવે છે એ ઘટનાને દિવસે હું મારા ઘરે શું મારા ઘર ઉપર જ હાજર છું મારા ઘરના સીસીટીવી કેમેરાને ફૂટેજ પણ એમાં રજૂ કરેલ છે મેં પોલીસ સ્ટેશને આપેલા છે કે હું સવા અગિયાર અગિયારને ત્રેવીસે મારા ઘરે આવેલો છું અને સવા છ વાગે યોગામાં ઘરેથી નીકળું છું ત્યાં સુધીના ફૂટેજ પણ આપેલા છે તો ઘટના બનેલી છે એ ઘટના બો બોલે છે કે એકથી દોઢ વાગ્યાની વચ્ચે ઘટના બનેલી છે તો ત્યારે તો હું મારા ઘરે હાજર છું આ તમામ ઘટ આ તમામ મુદ્દો છે એ આવો ખોટો છે ઉપજાવી કાઢેલ છે મારા ભાઈને રાજકીય રીતે બદનામ કરવા માટે છે ભાજપ સરકારને બદનામ કરવા માટે છે આની આની પૂરી જાજ થાય તપાસ થાય અને હું આનો માનનીનો દાવો પણ કરવાનો છે આની ઉપર અને જે પણ કરવું પડે જે પણ હશે બધું કરશું આ ખોટી રીતે અમારું નામ ઉછાળવામાં આવેલું છે અને ઇરાદાપૂર્વક આ ઘટનાની શું છે એની ઊંડી તપાસ થવી જોઈ અને કરવી જોઈએ ડુમિયાણી ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા કંપનીના વાહનો ખોટી રીતે જપ્ત કરી દેવાની વાત સાથે ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું હતું પરંતુ આ અંગે એવી પણ માહિતી સામે આવી છે કે ઉપલેટા પોરબંદર નેશનલ હાઇવે પર વેણુ નદીના કાંઠે એક કંપની દ્વારા વાહન મેન્ટેનન્સ તેમજ વાહનો રાખવા માટેની કોન્ટ્રાક્ટની જગ્યા પર લોંગ લીઝ પર કોન્ટ્રાક્ટરને આધારે રાખવામાં આવી હોવાની વિગતો સામે આવી છે જેમાં એક અશોકા કંપની નામના દ્વારા વેણુ નદીના કાંઠે આવેલા વાડીની ખેતીની જમીન કંપનીના વાહનો તેમજ મેન્ટેનન્સ

બે ચાર પેલા આ રીતનો બનાવ બન્યો હે અને જયસુખ ભાઈનો ફોન આવ્યો ઘરે હતો ને હું સીધો ગયો વાડીએ ગોપાલભાઈ ચોગલ ની વાડીએ અશોકા વાળા એ ભાડે રાખેલું ત્યાં સાહેબ ને જયસુખ ને બેઠા હતા અહીંયા મેં બેઠા ખાટલા ઉપર બેઠા બેઠા વાત કરતા હતા એક ગાડી આવી નીચે મીંડી સટર ખખડાવા હલો ભાઈ ને નીકળો પાણી યાર આવી જયસુખ કઈ કે હું જાઉં છું મોબાઈલ લઈને તમે આ વેહો એટલે જઈશું બાર મોબાઈલ લઈને ગયો ઉપર બીજી ત્રણ ગાડી હતી અજય ઠાકુર ની બધા મેહુલ એક ની ચાલી થતી હતી એટલે મેં કીધું શું છે ભાઈ તો આયા અજય ઠાકુરે ગાડીમાંથી ધોકો લઈને મારી પર ઉગાઈ એમાં મને અહીંયા ફ્રેક્ચર થયું હાથમાં આડો હાથ રાખ્યો પછી મેહુલ ચંદ્રવાડિયા સેફુદ્દીન ને અજય ઠાકુરે એવું કીધું કે મેન્ટેનન્સ માં તમે રોડ ઉપર ક્યાંય દેખાતા ભાંગી તમારા આવી રીતે ધમકી દીધી આ આ પછી રોડ ઉપર વાહનો કે બ્રેક થાવા માંડી તા એ સ્લેપુ મારી મારી નીકળવા માં બીજા દિવસે મને દુખાવો હાથમાં વધારો થતો હતો એટલે મેં સીધો પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી हा अजय ठाकुर मेहूल न सेपुन बीजा त આ બાબતે ક્રોસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને આ અંગે ક્રોસ ફરિયાદ નોંધાવનાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ બનાવમાં રાત્રિના સમયે ફોન દ્વારા તેમને બોલાવવામાં આવેલા હતા અને તે સંચાલકની જગ્યા પર હતા જેમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડેડ દ્વારા કંપનીના સુપરવાઇઝરને બોલાવવામાં આવ્યા હતા અને તેમને તે બાદ ત્યાં બબાલ સર્જાઈ હતી અને ઝપાઝપી પણ થઈ હતી જેમાં એક વ્યક્તિને હાથમાં ફ્રેક્ચર થયું હોવાનું પણ સામે આવ્યું છે જેથી સામા પક્ષે પણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે મારું નામ જયસુખભાઈ ભોજાભાઈ ઉપલેટા રહેવાસી અત્યારે હાલ અશોકા કંપનીનો સેફટી સુપરવાઇઝર છું અને આ થોડા દિવસ પહેલા બનાવ બનેલો બરોબર એની અંદર બે તારીખ એક વાગ્યાની આસપાસ ઠાકોર સાહેબની ની ગાડી આવેલી અને રાતના એક વાગ્યાની આસપાસ અહીંયા એક ગાડી આવીને અમને બોલાવેલ ઠાકોર સાહેબ ઉપર બોલાવે છે હું ગયેલો અહિયાં ઠાકોર સાહેબ એવું ચંદ્રવાડિયા સેફુદી આ લોકો વધારે વાતચીત કરતો હતો એ સમયમાં બોલાચાલી વધી ગઈ એ સમયમાં જગુભાઈ હાથ રાખતા બનાવમાં એવું છે એ લોકો વાહન રોકાતા એ લોકો નીકળી ગયા બીજી વસ્તુ એ છે કે કંપની જે છે એને ઓપરેટિંગ અમે ગોપાલભાઈ જોગલની વાડી ભાડે રાખેલી છે અને અમે ત્યાં ઓપરેટિંગ ત્યાંથી કરીએ ગાડીઓ પણ ત્યાં રાખીએ છીએ ખબર કામે જાય સાઈડ ઉપર જાય તો ત્યાંથી જાય છે બરોબર છે આ રીતના અમે જગ્યા ભાડે રાખેલી છે ને કંપનીનું કામ ઓપરેટિંગ કરીએ અમારી ખુદની ઓફિસ પણ છે કારણ કારણમાં એવું છે કે અમને કોઈ વસ્તુની ખબર જ નથી કે શું છે અને એ લોકો વાગે આવેલા અમારી જગ્યામાં અમને કોઈ વસ્તુની ખબર જ નથી ઈ લોકો આવીને એવું કીધું કે અમારી ગાડીઓ તમે કબજે કરેલી હકીકત એવું છે જ નહીં કારણ કે અમારી અશોકા કંપનીએ એક વર્ષ માટે એની ગાડીઓ હેન્ડ કરેલી છે ભાડે લીધેલી છે એ શું કરવામાં ગાડીઓ અમારી પાસે લેવા એવા कोई नहीं। रिपोर्ट एस नाइन न्यूज उपलेटा हमारी तमाम माहिती थी अपडेट रहो एस नाइन न्यूज साथी।